નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિર્મલ પટેલ VIJAPUR FPO વતી આપ સૌનું ફરીથી એકવાર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિજાપુરથી અંદાજે 60 કિલોમીટરની મુસાફરી કરીને ધરોઈ મુકામે આપણા એક પ્રગતિશીલ ખેડૂત શ્રી એવા હરિસિંહની મુલાકાતે આવ્યા છીએ. હરિસિંહનો પરિચય આપું તો હરિસિંહ આજથી લગભગ અંદાજે મને 2-1 મહિના પહેલા અમારી ટેલિફોનિક વાત થઈ હતી અને એમાં પણ ખાસ આપણો જે બટાકાનો વિડીયો આપણે લોન્ચ કર્યો એના પછી હરીસિંહે વિડીયો જોઈને મારો સંપર્ક કર્યો હતો અને એમને અંદરથી એક જિજ્ઞાસા થઈ કે સાલું મારે પણ મારા ધરોઈ વિસ્તારમાં બટાકાની ખેતીની મારા ખેતરમાં શરૂઆત કરવી છે. તો એવા હેતુ સાથે એમને મને સંપર્ક કર્યો, મારો પરિચય મેળવ્યો અને પછી આપણી એફપીઓની મુલાકાતે રૂબરૂ આવે અને ત્યારબાદ ત્યાં આપણે એક વસ્તુ નક્કી થઈ કે આપણે આ વખતે બટાકાનું વાવેતર કરવું છે. હરીશી ખાસ આમ તો પહેલ વહેલા જ્યારે મને સંપર્ક થયો એટલે મને કે બટાકાનું વાવેતર કરવું છે, મેં કીધું 1-2 વીઘામાં આપણે ટ્રાય કરીએ. પણ એમને જ શરૂઆતમાં બહુ મોટું સાહસ બતાવી દીધું, જેમાં પણ મને પણ એક બીક લાગી કે સાલું કોઈ ખેડૂતને આપણે શરૂઆતમાં જ જો 5 કે 6 વીઘાની ખેતી કરાવીશું બટાકાની અને ક્યાંક જાણે અજાણે જો એમાં નિષ્ફળ જઈશું તો મને પણ એક ચેન નહીં આવે. તો મેં એમને કીધું તમે 1-2 વીઘાથી શરૂઆત કરો, પણ એમને જ મને તૈયારી બતાવી કે ના ના નિર્મલભાઈ, જે થવું હોય થાય, આપણે 5 વીઘાથી શરૂઆત કરવી છે અને એમાં કંઈક નવું શીખવું છે. ત્યારબાદ આપણે એમને બિયારણથી લઈને ખાતર સુધીની બધી જ સલાહો આપી, જેમાં સૌથી પહેલું બિયારણમાં આપણે આઈટીસી ટેકનિકો કંપનીનું પોખરાજ બિયારણ, જે આપ સૌ કદાચ વાવતા જ હશો ને પરિચિત જ છો, તો એ બિયારણ આપણે એમને 5 વીઘાનું લોટ આપ્યો હતો. ત્યારબાદ જ્યારે ખાતરોની પસંદગીની વાત આવી તો એમાં આપણે ખાસ એમને ઓર્ગેનિક દિશા તરફનો એક પ્રયાસ કર્યો હતો અને એમાં આપ જોઈ શકો છો કે કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન કંપનીના જે બાયો પોટાશ આવે છે કે બ્લેક કાર્બન છે, બાયો એનપીકે છે, એ ઉપરાંત કિસાન કીટ જે આ વખતે નવી લોન્ચ થઈ હતી, જેમાં માઇકોરાઇઝા, ઝીંક ને બધું આપણે મિક્સ આવતું હતું, તો એ બધા જ ખાતરોની આપણે ભલામણ કરી હતી એમને. અને એ બધા જ ખાતરો એક ઉપરાંત બ્લેક ગોલ્ડ કરીને પણ આમાં આપણે યુઝ કરાવ્યું હતું. તો લગભગ અંદાજે આપણે એ પ્રમાણે આખી કીટ બનાવીને એમને આ વાવેતર માટે આપણે પ્રેરિત કર્યા હતા. તો આજે આપણે એમની મુલાકાતે આવે છે. અંદાજે કેટલા દિવસ થયા હરીશી અમને વાવે આપણે?
29 દિવસ થયા.
ઓકે, એટલે કે 29 દિવસનું આજે આપણે જે ફિલ્ડમાં ઊભા છીએ, આપ જોઈ શકો છો કે 29 દિવસ એ બટાકાનું કેવો વિકાસ છે, બિયારણથી લઈને ખાતરથી લઈને જે એની અસર દેખાય છે અથવા તો એનું પરિણામ આપણને જોઈ શકીએ છીએ કે ઓવરઓલ આપણને સારું જોવા મળ્યું છે. આ ઉપરાંત આપણે વાત કરીએ કે કૃષિ ઇન્ડિયાની જે પેદાશો આવે છે અલગ અલગ, જેમાં ખાસ બ્લેક કાર્બન જે આપણા જમીનને અત્યારે આપણી જમીન અફળદ્રુપ થઈ ગઈ છે, તો એમાં આપણે બ્લેક કાર્બનનું મહત્વ શું હોય છે એ આપણે કૃષિ ઇન્ડિયાના સેલ્સ આસિસ્ટન્ટ એવા શ્રી સંજયભાઈ સાથે જાણીશું. તો સંજયભાઈ, આપણે જે બ્લેક કાર્બનની વાતો કરીએ છીએ તો કાર્બનનું મહત્વ આપણી જમીનમાં શું હોય છે?
નમસ્કાર નિર્મલભાઈ.
જી.
આપણે જે ખેતી ખેડૂત આજ સુધી આ વર્ષોથી ખેતી કરી રહ્યો છે, એમાં જે કાર્બનનું મહત્વ છે એ આપણે જમીનમાં જે કેમિકલ નાખીને આપણી જમીનો જે રાસાયણિક જમીનો બગાડી, જેનો પીએચ આંક વધી ગયો હોય અને દિવસ દિવસે ઉત્પાદન કરતા જ્યાં છે, તો આપણે જમીનને સુધારવા માટે કોઈ પણ પાકનું ઉત્પાદન વધુ લેવું હોય તો એનો જે જમીનનો જે કાર્બન છે એ ઓછામાં ઓછો 4થી 5% હોય તો એ ઉત્પાદન સારામાં સારું મળી શકે છે.
ઓકે
એટલે મેન તો જમીનની ફળદ્રુપતા વધારવાનું કામ કાર્બન કરશે. બીજું, જે જમીનના પીએચ આંક હાઈ થઈ ગયા છે રાસાયણિક ખાતરોના કારણે, તો એ જમીનના પીએચ મેન્ટેન કરવાનું કામ વધુ કરશે.
ઓકે, તો ખૂબ સરસ. આપણે જોયું કે કાર્બનના ફાયદા આપણી જમીનને અત્યારે આપણે જે વાતો કરીએ છીએ કે યુરિયા કે જે પણ રાસાયણિક ખાતરોને વપરાશ કરીને આપણે આપણી જમીનને જે નિષ્ફળ બનાવી છે, તો એને ક્યાંક રિસાયકલ કરીને જમીનને ફરીથી એક ફળદ્રુપ લેવલ કરવાની વાતો છે. આ ઉપરાંત બટાકાના પાકમાં આપણે મુખ્યત્વે તત્વોની વાતો કરીએ તો એક પોટાશ પણ બહુ મહત્વનું તત્વ કહી શકાય. તો બાયોપોટાશ આપણી જે કૃષિ ઇન્ડિયાની ઉત્પાદક હતું એનો પણ આપણે આમાં વપરાશ કરાયો છે અને એનો આપણે ગ્રોથ જોઈ રહ્યા છીએ. તો મને એ પણ જણાવો અથવા આપણા ખેડૂતોને એ પણ માહિતી આવે કે પોટાશનું મહત્વ બટાકાના પાકમાં શા માટે હોય છે અથવા તો એ શું કામ કરે છે?
હા, એમાં જે પોટાશ હોય છે, મોટાભાગે જે આપણે બટાકાનો પાક છે, બટાકાના પાક વિશે વાત કરીએ તો જે બટાકાની જે સાઇઝ બનાવવાનું કામ છે કે એની જે ક્વોલિટી સુધારવાનું કામ છે, શાઇનિંગ દેવા મુખ્યત્વે પોટાશનું કામ હોય છે. હવે જે ખેડૂતો કેમિકલ પોટાશ વાપરે છે એમાં શું હોય છે કે જે ક્લોરીન આવે છે, હવે જે ક્લોરાઇડ આવે એના કારણે જે સાઇઝ ના બની શકે. અમારું જે કૃષિ ઇન્ડિયાનું બાયો પોટાશ આવે છે, જે દાણેદાર ફોર્મમાં આવે છે, જે છોડને જરૂરી હોય એ પ્રમાણે છોડ લઈ શકે છે અને એનામાં બોરોન અને પોટાશ બંને આવે છે, જેથી છોડ છે એ છોડના અંદર જે તત્વોની જરૂરિયાત હોય એ પ્રમાણે છોડ લઈ શકે છે. જે બોરોન, જે પોટાશ છે, પોટાશનું જે બટાકાનું સાઇઝ બનાવવાનું કામ છે, શાઇનિંગ આપવાનું કામ છે, એનું કામ એ પોટાશ કરશે. અને જે છોડ ભાગી જવું કે બટાકાનામાં જે ચીરા પડવા એવું થતું હોય છે, એ બોરોનની ખામી કારણે થતું હોય તો બોરોનની પૂર્તિ એ ખાતર આપણું કરી શકે છે.
ખૂબ સરસ. તો આપણે જોઈ શકીએ છીએ અને હજુ એક ડેમો સાથે આપણે જોઈશું, કોઈ એક છોડનો આપણે જોઈશું કે એમાં બેસાડ કેટલો છે અથવા તો એના બટાકાના અંદર વિકાસ કેટલો થયો છે. 29 દિવસે આપણે કોઈ એક રેન્ડમલી છોડ પસંદ કરીને એમાં આપણે જોઈશું. તો આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે એક છોડ હાલ ફ્રેશ જ છે. આપણે એને લગભગ એના પેલું એ જોવાનો પ્રયાસ કરીશું. તો અહીંયા આપણે કોઈ એક છોડ પસંદ કરી લઈએ.
આપ જોઈ શકો છો છોડ સ્વસ્થ કેટલો છે. અહીંયા એક બટાકાને લગભગ 3 થી 4 આંખો ફૂટી છે. તો બટાકાનું પણ આપણને બિયારણનું રિઝલ્ટ પણ સરસ જોવા મળે છે. આપ જોશો એના મૂળનો વિકાસ કેટલો થયો છે. અહીંયાથી અંદરથી આપણે મૂળિયાના તૂટ્યા છે એમાં. જો કે ધરોઈ વિસ્તારની જમીન છે એટલે ખૂબ જ રેતાળ જમીન છે. એની અંદર ક્યાંક નદીના પટના પથ્થરનું પણ અંદર આપણને જોવા મળે છે. પેલું પાણી લાવજો, બટાકા ગળી જશે.
પાણી પાણીમાં બટાકા.
આપણે પાણીથી એને ધોઈને જોઈશું કે કેટલા બટાકા બેઠા છે. આ એક બટાકાનો છોડ છે. જો અહીંયા આપ ટુકડો જોશો તો બટાકાનો એક જ ટુકડો આપણને મળ્યો છે. બે છે, બીજો છે. આ એક છોડને આપણે જોઈશું કે કેટલા બટાકા બેઠા છે. આપ સૌ જોઈ શકો છો ખેડૂત મિત્રો, લગભગ 29 દિવસનું બટાકું થયું છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 બટાકા જોવા મળેલ છે આપણને. તો આપણે ખેડૂત પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે આપણે જે પણ ખાતરો કે જે બિયારણની પસંદગી કરી એ ઓવરઓલ એમને એમના અનુભવ પ્રમાણે કેવી લાગે છે. તો હરીશજી, આપ જણાવશો કે તમને તમારા ખેતરનું રિઝલ્ટ કેવું જોવા મળે છે?
હાજી, નમસ્કાર ખેડૂત મિત્રો. અમને પહેલાં આપ નિર્મલભાઈ સાહેબનો વિડીયો જોયો યુટ્યુબ પર. યુટ્યુબ પર વિડીયો જોયો, એમનો સંપર્ક કર્યા પછી એમના સંપર્કમાં આવ્યા પછી એમની માહિતી મુજબ એમના કહ્યા પ્રમાણે જે તે ખાતરો જે આપ જોઈ રહ્યા છો, જે પેમ્પલેટની અંદર છે, એ પ્રમાણે અમે એમને માર્ગદર્શન હેઠળ આ ખેતી કરી છે.
જેમાં ઓવરઓલ તમને જે આ બટાકાનું જનરલી જો ઉત્તર ગુજરાતના આપણે વિજાપુર કે એ સાઈડની વાતો કરીએ તો જ્યારે અમે આટલા દિવસના કોઈ છોડ લેતા હોય છે તો ખાલી અમને મૂળિયા જ જોવા મળતા હોય છે.
હાજી. હાજી. હાજી.
29 દિવસનો સંજયભાઈ પણ અનુભવી છે, ઘણા બધા ફિલ્ડ અમે રૂટીન કરતા હોય છે, પણ અમને 29 દિવસનો આટલો બધો બેસાડ આજ સુધી લગભગ કોઈ ખેતરમાં જોવા નથી મળ્યો.
નથી.
તો આમ હું મારા અનુભવ પ્રમાણે એવું પણ કહી શકું કે ધરોઈ બાજુ પણ આ ખેતી આપણી સફળ થઈ શકે છે, અથવા તો ધરોઈના ખેડૂતોને પણ ક્યાંક ને ક્યાંક બટાકાની ખેતી અપનાવીને એમાંથી પણ સમૃદ્ધિ તરફ જવું હોય તો જઈ શકીએ છીએ આપણે. તો આ સિવાય આપણે બીજી વાત કરીએ કે હરીશી ઓલમોસ્ટ જે સાહસ એમને કર્યું છે એ પ્રમાણે ક્યાંક ના ક્યાંક મારું કર્તવ્ય પણ છે કે હું ઓલવેઝ એમને એક સાચું ને સારું માર્ગદર્શન આપતો રહીશ કે જેથી લઈને એમની બટાકાની ખેતી સફળ થાય અને એમને મલબક ઉત્પાદન મળે અને એ સમૃદ્ધિ તરફ આગળ વધે એવી આશા સાથે આપણે વિદાય લઈશું. આભાર.